હેલો ગાઈઝ, શું કહો છો બધાને? જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય ગણેશ.
આ મારા પ્રમુખ છે અને આ બહુ બહુ જ દિવસો પછી આપણે વ્લોગ કરીએ છીએ, તો કેમ કરીએ છીએ હવે તમને કહીએ. તો આપણા પ્રમુખ
ગણેશ ચતુર્થી નિમિત્તેનું આયોજન કર્યું છે આપણે ટીપી આઠમાં. એ નિમિત્તે આ વિકાસભાઈ બહુ દિવસ પછી બ્લોગ બનાવવા જઈ રહ્યા.
અને અમારી બધાની ફૂલ મેમરી ફર્સ્ટ ganpati કરીએ છીએ ગ્રુપના, એટલે હવે આ લોકો કશું કરે છે. આજુ હજુ તો ચાલુ કરતા પેલા ઓમ ને ઓય
વિકાસ સમજાવો.
ઓય, આ આ સમજાવો છો ભાઈ, આ શું કરો આટલી બધી?
દીવો તો કરો પેલા.
પેલા અગરબત્તી કરો.
પણ ના ભાઈ, જમીન
હજુ શું પેલું થાય એ જ નહીં ખબર આ લોકોને.
એ બરોબર છે.
હા હા બરાબર છે, હેલો ને ભાઈ.
એ ના કર, પ્લીઝ કર.
અલા હારા, આ અમારો તું નાટક જ છું અમારા છું.
હું મારા જ બતાડતો.
અરે
ઉભો રે, બોલાવું.
ganpati બાપ્પા, ganpati બાપ્પા.
મોર્યા.
ઉડા દે લે આમ.
હેડો પાટી, હેડો, થઈ ગયું કામ.
આંસુ આવ્યો છે અને હું અને આંસુ જઈ રહ્યા છે સિટીમાં ગણપતિના ડેકોરેશન માટે બધું સામાન લેવા. જબરજસ્ત તૈયારી ચાલે છે હવે ગણપતિની. શું કેવું આંસુ?
બૂમ પડશે બૂમ.
હા, હું અને આંસુ આવ્યા હતા તો અમારી ડીએન સ્કૂલ આગળ રહીને જઈએ છે. બહુ યાદો છે આ ડીએન સ્કૂલ જોડે. અને અમારા ડીએન સ્કૂલની વોલ ઉપર આખી રામાયણ જે વોલ કરી પેન્ટ કરી છે, બહુ જ જોરદાર.
ઓ
બાકી ઓ અમારા બધાની શું યાદો છે આ બધા રોડ ઉપર, જોરદાર.
પેઇન્ટિંગ કરે. Yamaha R X hundred.
હા, અને અમારું જે આર એક્સ હંડ્રેડ જે ભાગતું હતું આ રોડ ઉપર, ઓ અને આંસુ તો ભગાવતો
પપ્પા વ્લોગ જોશે.
આંસુ. અરે હવે અત્યારે પપ્પાથી બીક લાગે છે, જે આઠ દસ વર્ષ પહેલા. અને આ બધી પેન્ટિંગો ચાલે જ છે અને આ ભાઈ પેન્ટિંગ કરે છે, જોઈએ આપણે.
પેઇન્ટિંગ કરે જો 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 જો, વાવ યાર, શું સ્કિલ્સ કરે જો જો.
અને આ આખું જે ડીએન ના વોલ ઉપર જેટલું બી સ્કેચિંગ કર્યું છે ને, આ ભાઈએ કર્યું છે. અને આ પણ અમારા આણંદમાંથી જ ભણ્યા છે. કઈ ભણ્યા આપણે?
Fine art college, Tola Santram college of fine art diploma છે ને, ત્યાં જ પાસ આઉટ કર્યું છે હમણાં જ.
fine art કોલેજમાં જ કર્યું છે. ઓકે ઓકે ઓકે, એટલે આપણા આણંદના જ છે. એટલે અમે અમને કીધું કે અમે અહીંયા જ ભણતા હતા એટલે. અને બહુ જ મસ્ત કરે છે બધું વસ્તુ. મેં
જેટલા લોકલ લોકો કરે ને એટલું બહુ
સારું છે, સાચી વાત છે.
બહારથી.
ganpati દાદાની મૂર્તિ લેવા આવ્યા હતા અને હવે લેવાઈ ગયા છે. અને હવે બધા ભાઈબંધો આવ્યા છે અને આરતી અને શ્રીફળ ને બધું થઈ ગયા છે. અત્યારે ganpati દાદાની મૂર્તિ નહીં બતાવી અમે.
બહુ એક્સાઇટેડ છીએ. ફાઇનલી મૂર્તિ લઈને અમે જઈ રહ્યા છીએ પંડાલ ઉપર.
હા,
કીપ સપોર્ટ વિકાસ ચૌહાણ.
ચલો હવે બધા અમે આવી ગયા છે. દાદાની મૂર્તિ ઉતારીએ છીએ બધા અને મૂકીશું અહીં.
Ganpati Bappa Ganpati Bappa Ganpati Bappa.
Morya Morya Morya. ગાઈઝ, શું કહો છો ભાઈ? આજે મળ્યા છે,
બસ મંડપ આપણે મૂર્તિ શણગારાય છે.
મૂર્તિ શણગારી રહ્યા છે અમે. હું, આસુ બધા બેઠા છે. આજે ફૂલ વરસાદ પડે છે એટલે
ક્રિએટેડ બાય આસુ.
બહારનું કામ આપણે આજકાલ બંધ રાખ્યું છે.
मुझे मुझे पीने का शौक नहीं, पीता हूँ
હવે ફાઇનલ રિઝલ્ટ વખત બતાવીશું. હજુ કામ ચાલુ જ કર્યું છે આપણે. શું કે પ્રમુખ?
तेरी यादें मिटाने को, पीता हूँ गम भुलाने को.
જોરદાર વરસાદ છે આજે તો. હા, શાંતિ રાખ, શાંતિ રાખ.
સિયાજમાં બેસીને આયા રે લો સિયાજમાં.
હવે આ મંડપ બાંધે એ બધું રેડી થઈ જવા આવ્યું છે, બધું કામકાજ.
અલા જો ના વધે ને તો ગામમાં જતો રહેવાનું.
અને આ બધું ચાલે છે, બધી ચર્ચા. આ શું પ્રમુખ પ્રમુખ છો, ખજાનજી છો તમે?
ખજાનચી.
ખજાનજી છો. પ્રમુખ આવી રહ્યા.
એ એવું તોડી હોય.
હું પ્રમુખ ખબર નહીં કઈ છે.
તમે જાતે આમ વિડીયો બતાવો આમ. ઉપપ્રમુખ બધાય ઉપપ્રમુખ.
આવી રહ્યા. હવે આ મંડપનું બધું કામકાજ પતવા આવી રહ્યું છે. હવે આ બતાવું છું બતાવું છું.
અંદરથી બતાવો ને સાહેબ, અંદરથી એક શોટ બતાવો
મારા ખાસ મિત્ર જ છે, હવે મિત્ર જ થઈ ગયા છે મંડપ વાળા ભાઈ. આ ભાઈ બોલે છે, બધા સાંભળો.
છે.
શું કહો છો, બોલો. હમ
સો ગાઈસ, ટીપી આઠમાં સૌ પ્રથમવાર એક ગણેશ ચતુર્થીનું આયોજન થઈ રહ્યું છે. આમાં ચિરાગ જાની જે અમારા માર્ગદર્શક રહી ચૂક્યા છે પહેલા, અને એમના પાવરથી, એમની સ્પીચથી જે અમને મોટિવેટ મળ્યું છે, એના કારણે એટલા બધા ઘણા ટીપી આઠના છોકરાઓ ઉત્સાહિત થઈને,
આટલે મોટી સ્પીચ મૂકવી પડશે બ્લોગમાં. બધું ચાલ, આપણે મજા આવે, આપણે યાદગીરી વાળું મૂકવાનું બધું.
એટલે ફરીથી લેવું છે આમાં આમાં
હો લે, બોલે નવું આવ્યું.
હા લે છે.
અમારે મસ્ત ગાર્ડન પણ છે અમારા સોસાયટીમાં, અમારા એરિયામાં બધે મસ્ત લોકો કસરત કરવા આવે છે.
કસરત બતાવી ને કરે છે.
હા લે ભાઈ, કસરત કરે છે આ કાકા.
નજીકથી બતાય, નજીકથી બતાવી ને.
જો આ કાકા, અલ્યા દેખી લીધું એમને યાર.
દેખી લીધું.
ઓહો, મારા ગાઈઝીસ છે ને બધા જોઈ જ લે એવા જ છે,
તારા ગાઈઝીસ અમે જ છે, જોનારા અમે જ છે.
પણ આની અંદર જોનારા છે ને બીજા.
આ તારું ખાસ.
તારું ગાઈઝીસ.
ઓ ઓ દવા દવા દવા. આ ગાઈઝીસ ને નહાડ નહાડ. આ ગાઈઝીસ અમારું બહુ તોફાની છે. ચલ હેડ, ઘેર લઈ જો, હેડ ચલ ઘેર.
એ જ કહું છું, બધા અક્ષર પાથરી દે.
રાતના વાગ્યા છે બાર અને અત્યારે ગણપતિની મૂર્તિ અમે સજાવીએ છીએ અને આ બધા ભાઈબંધો છે, બતાવું તમને. અને બીજા પણ કામ કરે છે. અમારા જોડે આ શ્લોક છે આખું, એના કલર કામ પણ ચાલે છે અને ચા નાસ્તો હમણાં જ થયો છે.
ઓય ઓય ઓય, ઉભર ઉભર, જાની જાની, એક કામ કર, બધા પેપર પાથરી દે ને એકાદ પાથરી દે ને ફટફટ.
અને અત્યારે બધા પોત પોતાનું બધી રીતે ડિસ્કશન ચાલે છે. અને અમારી ગણપતિ દાદાની મૂર્તિ પણ બતાવું તમને.
બહુ બહુ આ આ ક્રિએશન જે કરેલું છે જેને એના હાથના સ્ટેચ્યુ બનવા જોઈએ.
બહુ જ આમ
આપણા બેના હાથ, અમારા બેના હાથ. આ આ આ સબૂત છે. દેખાય છે કારું કારું?
નહીં દેખાય.
દેખાશે દેખાશે.
અરે આપણે ઊભા એ પોતે સબૂત છે ભાઈ. ને એકદમ ફાઇન થાય છે ધીરે ધીરે. હું તમને બતાવું છું મૂર્તિ, ને તમે પણ કોમેન્ટ કરજો કે કેવી અમારી મૂર્તિ અમે સજાવી છે, બરાબર છે?
ઉભા પેલા પાથરી દેવા હતા જાની.
પ્રમુખ આજે ગુસ્સે થઈ ગયા. આજે તો નાસ્તો કરાવ્યો છે પ્રમુખ.
ચા પીઓ.
આજે અમારો ડેકોરેશન નો કયો દિવસ છે?
છેલ્લો દિવસ.
છેલ્લો દિવસ, અમાર માટે છેલ્લો દિવસ છે. આમ તો અમારે ચાર દિવસ થઈ ગયા છે અને અત્યારે બધા નાસ્તો કરે છે. અને અમારી મૂર્તિ બતાવું તમને ફાઇનલી. જરીક જરીક કામ બાકી છે અમારું, પણ એ પૂરું કરી દઈશું અમે.
આ બાજુ બાજુ કરો. ગાઈઝ, છેલ્લો દિવસ છે હમણો રેલો.
અમાર માટે છેલ્લો દિવસ છે એટલે. અને બીજું ગ્રુપ બહાર બેઠું છે, બહાર ઊભું છે.
તમારે જે કરવું એ કરો. આઠ વાગ્યા સુધી તમે કહેતો તો જાગું.
શું કહો મનીષભાઈ? અને અમારી નાની મંગલ મૂર્તિ. વાવ, ગણપતિ દાદાની મૂર્તિ લઈ જઈએ છે સ્થાપનાની જગ્યાએ. હા, આઈ રહ્યો, આઈ રહ્યો, આઈ ગયો, આઈ ગયો, આઈ ગયો.
આઈ ગયો, આઈ ગયો, તું આઈ ગયો.
જોઈએ હવે હજુ તો મેં ડેકોરેશન પણ નહીં જોયું કેવું લાગે છે ડેકોરેશન. હા હા ભાઈ, હા હા હા, ચાલ. બંટ્યા આટલો પહેલી વાર આટલો ગરમી ગરમી થઈ ગયો છે. આ દેખાતો કઈ ગયા ઉપર?
સેન્ટ્રલ એસી કઈ કે એસી ના સ્પોન્સર આપડા?
આઈ રહ્યા, આઈ રહ્યા,
ના, આવું નહીં આપણે.
આઈ રહ્યા એસી ના સ્પોન્સર. જો
લે, પાછા વાળા મન લે કે એસી નાખી દો દસ દિવસ. હેડો હેડો હેડો.
ટોરું, હારું હારું.
હવે મને અમારી અહીંથી જ નહીં દેખાય, મૂકશો પછી ખબર પડે. ટેબલ કેમનું જ ખબર નહીં. મૂકી દે તો જો કરીએ જ. ટેબલ સહેજ એ કરવું હશે તો કરીશ. ગણપતિ બાપ્પા.
અમારા અજ્જુભાઈ આવી ગયા છે. અલા આ કામનું છે, જો મળ્યું કશું ગાના. બહુ દિવસ પછી ધ્યાની બેન આવ્યા છે વ્લોગમાં. હાય કહી દો બધા, હાય કહી દો. હાય બોલ, હાય બોલ દે. બાય, હાય નહીં બાય. બહુ જ ફાઇન કર્યું છે બધું.
બસ, હવે સૂર્ય કોટી સહેજ ઊંચું કર.
અને જરીક સેટઅપ બાકી છે હજુ. અને અમારી બચ્ચા પાર્ટી આવી ગઈ છે. બાય, હાય એન્ડ બાય.
આ કુરુ ઊંચું કર દે ને, કુરુ કુરુ અને મેં ઊંચું કર.
દસ વાગ્યાનો ટાઈમ આપ્યો હતો બધાને, પણ અત્યારે કોઈ દેખાતું નહીં માર સિવાય. જો આ બે છે, પણ આ મોડા જ આવ્યા છે. ganpati સ્થાપનાની હવે તૈયારી છે. આ બધા રેડી થઈ ગયા છે. જો બધા પબ્લિક આવ્યું છે.
હા, એ કઈ
બધા સફેદ કપડાં પહેરીને.
હાય કઈ દે હેડ.
અહીંયા હાય કઈ
सूर्यकोटि समप्रभ निर्विघ्नं कुरु मे देव।
દાદાને હવે મૂર્તિ લેવા જઈએ છે સ્થાપના માટે. અને હવે ડીજે બજે બધું આવી ગયું છે.
ganpati બાપ્પા મંગલ મૂર્તિ, પાવાગઢનો ડુંગર,
ganpati બાપ્પા સુંદર.
પાવાગઢનો ડોંગર, એક ચલે બે તેલમાં, એક ચલે.
<laughs> હમણાં જ મસ્ત આરતી પતાવી છે. બધા શ્રદ્ધાળુઓ ગતા રહ્યા છે અને બેઠા છે બધા. બધાને સદબુદ્ધિ જોઈએ છે એટલે આયા છે આજે. આને પહેલી આલજો તો બધાનું સારું થાય. બતાય.
બાપા, મને એનાથી દૂર રાખજો. એ દિવેટો.